જમશેદપુરમાં રામનવમી માટે કરાઈ ખાસ તૈયારીઓ, વિવિધ ઘાટોનું સિનિયર અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. જમશેદપુરમાં રામનવમીના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રશાસન દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ડીસી ઈસ્ટ સિંઘભૂમ અને સિનિયર એસપી સહિતના અધિકારીઓએ તહેવારના આયોજન માટે વિવિધ ઘાટોનું નિરીક્ષણ કર્યું છે. આ નિરીક્ષણનો હેતુ શ્રદ્ધાળુઓને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનો છે. ઉપાયુક્તે જણાવ્યું કે રામનવમીના તહેવાર દરમિયાન શ્રદ્ધાળુઓ માટે ઘાટોની સફાઈ, પાણીની ઉપલબ્ધતા અને ટ્રાફિક વ્યવસ્થાને સુનિશ્ચિત કરવામાં આવશે. આ સાથે તહેવાર દરમિયાન શાંતિ જાળવવા માટે સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી રહી છે. જિલ્લા પ્રશાસન દ્વારા તહેવારના આયોજનમાં કોઈ વિક્ષેપ ન થાય તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. તહેવાર દરમિયાન ભીડ નિયંત્રણ માટે ખાસ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે અને તહેવારના રૂટ પર પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. આમ, રામનવમીના તહેવારને શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે ઉજવવા માટે જિલ્લા પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે પ્રયત્નશીલ છે. આ તહેવારના પવિત્ર માહોલમાં કોઈ વિક્ષેપ ન થાય તે માટે પ્રશાસન સંપૂર્ણપણે એલર્ટ છે.
दो घाटों का निरीक्षण कर चुके हैं और आगे और भी घाटों का निरीक्षण कर रहे हैं। रामनवमी के चलते हमारे जितने भी घाट हैं वहाँ पर सभी श्रद्धालुओं के लिए, सभी लोगों के लिए सारी सुविधाएं उपलब्ध हो, इसी का हम लोग जायज़ा ले रहे हैं। सभी संबंधित पदाधिकारियों को इस संबंध में निर्देश दिया गया है। यहाँ पर प्रकाश की व्यवस्था, धूल के ठहराव की व्यवस्था, साथ ही साथ हमारे पूरे क्षेत्र में जो भी जल बहाव है उसको देखने के लिए यहाँ पर जो भी हमारे अन्य व्यवस्थाएं होनी है, आवागमन में कोई ट्रैफिक ना हो, कोई भी बाधा ना हो, इस सभी संबंध में संबंधित पदाधिकारियों को निर्देश दिया जा रहा है।